નમસ્કાર મિત્રો, ઈ-શ્રમ કાર્ડ પેન્શન યોજના 2024 અંતર્ગત તમારે ઈ-શ્રમ કાર્ડ છે તો હવે તમને દર મહિને રૂપિયા 3000 મળશે. જી હા મિત્રો, ભારત સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં મજૂરોને સામાજિક સુરક્ષા પ્રદાન કરવા માટે હેતુથી 2021માં ઈ-શ્રમ કાર્ડ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ 60 વર્ષ પછી નિવૃત્ત થતા કામદારોને રૂપિયા 3000 દર મહિને પેન્શન મળવાનો હક બને છે. આ ઉપરાંત આમાં અકસ્માત વીમામાં સહિત અન્ય લાભો પણ પ્રદાન કરવામાં આવે છે. તો સૌપ્રથમ તો વાત કરીએ કે ઈ-શ્રમ કાર્ડ પેન્શન સહાય યોજના માટે લાયકાત શું હોવી જોઈએ? તો ઈ-શ્રમ કાર્ડ ધરાવતા હોવા જોઈએ, 18થી 40 વર્ષની વચ્ચે વય હોવી જોઈએ, 15,000થી ઓછી દર મહિને આવક મર્યાદા હોવી જોઈએ, તેમજ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતું હોવું જોઈએ. આ એટલી ઈ-શ્રમ કાર્ડ પેન્શન સહાય યોજના માટે લાયકાત ધોરણ રહેલી છે. ત્યાર પછી વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોઈએ? તો ઈ-શ્રમ કાર્ડ જોઈએ, અરજદારનો આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોઈએ, જન્મનું પ્રમાણપત્ર જોઈએ, બેંક ખાતાની પાસબુક જોઈએ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અને પાસપોર્ટ સાઇઝ ફોટો, આ એટલા દસ્તાવેજો આમાં સબમિટ કરવાના રહેશે. હવે છેલ્લે વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે તમારે ક્યાંથી અરજી કરવાની રહેશે? તો મિત્રો, આ ઈ-શ્રમ કાર્ડ પેન્શન યોજના સહાય માટે તમારે આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને જ અરજી કરવાની રહેશે. આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે eshram.gov.in. આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ તમારે માગેલા ડોક્યુમેન્ટ સબમિટ કરી, માગેલા પુરાવા સબમિટ કરી અને તમે ત્યાંથી જ અરજી કરી શકશો. મિત્રો, જે કેન્ડિડેટ 60 વર્ષ પછી નિવૃત્ત થયેલ હોય કામદારો, તેમના માટે દર મહિને 3000 રૂપિયા ડાયરેક્ટલી તેમના ખાતામાં સરકારશ્રી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે.